જમવામાં શું બનાવ્યું છે?
જમવામાં કાંઈ નથી બનાવ્યું.
કેમ?
હું કેમ? તમે સવારે મારે બાંધીને ગયા ને ત્યાં તમે શું બોલ્યા તા કે મારે તારી કાંઈ જરૂર નથી, હું બધા કામ મારા હાથે કરી લઈ. તો હાથે રસોઈ બનાવીને જમી લ્યો, જાઓ.
અરે યાર, આને પાછું શરૂ કર્યું. હવે આજ આ પાછું ભૂખ્યો રાખશે. શું કરું? આઈડિયા. હા, વાંધો નહીં, હું છે ને મારી હાથે રાંધીને ખાઈ લઈ. આમે તારા હાથની રસોઈ મને કઈ ભાવતી નથી. શાક કેવું બનાવીશો તને ખબર છે? સ્વાદ વગરનું તારું શાક હોય, દાળમાં નકરું પાણી હોય ને રોટલી તો તું હાવ બાળી નાખશો, કાળી મય કરી નાખશો રોટલી, અને ભાત તો તું હાવ કાસા રાખશો. એવું ખાવું ને એની કરતા હું હાથે રાંધીને ખાઈ લે.
હું કીધું તમે તમને મારા હાથની રસોઈ નથી ભાવતી એમ?
હાથે નથી ભાવતી.
તમે આયા ના બેસજો, હમણાં હું રસોઈ કરીને આવું છું, પછી તમને એની રસોઈ ખવડાવું. મારા હાથની રસોઈ નથી ભાવતી હવે.
પ્લાન કામ કરી ગયો.